નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ખેડૂત મિત્રો માટે ખુશીના સમાચાર લાવ્યા છીએ, ખુશીના ન્યૂઝ છે. મિત્રો, ઘણા સમયથી ખેડૂત મિત્રો જેની રાહ જોઈ રહ્યા હતા અને ઘણા સમયથી ઇંતજાર કરી રહ્યા હતા, એનો આજે અંત આવ્યો છે. એટલે કે આપણા માટે ખૂબ, ખેડૂત માટે ખૂબ સારા એવા સમાચાર છે. હું ખેડૂત પુત્ર ભરત તળાવિયા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એટલે કે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને મિત્રો એ અમુક જિલ્લા વાઇઝ તબક્કાવાર એ બહાર પાડવામાં આવી છે. એટલે કે ખેડૂતો માટે સહાય યોજનાઓ બહાર પાડવામાં આવી છે. એમાં વિવિધ પ્રકારના ઘટકો એટલે કે ખેતીને ઉપયોગી થાય એવા વિવિધ પ્રકારના સાધનો માટેની સહાય આપવામાં આવી રહી છે. તો એના માટે ખેડૂતો માટે સરકાર દ્વારા ikhedut portal ઉપર અરજી મગાવવામાં આવે આવેલી છે. અને મિત્રો, એ ત્રણ તબક્કામાં અરજી મગાવવામાં આવેલી છે. એટલે કે ગુજરાતના વિવિધ જિલ્લાઓને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવેલા છે. એટલે મિત્રો, પહેલા વિભાગની અંદર, બીજા વિભાગ અને ત્રીજા વિભાગની તારીખ અલગ અલગ આપવામાં આવેલી છે. અને સવારે સાડા દસે ખુલશે પોર્ટલ અને પહેલું વહેલું એકવીસ તારીખે શરૂ થાય છે. એકવીસ નવ બે હજાર ચોવીસ થી સ્ટાર્ટ થાય છે. પછી એ એમાં હવે આપણે જોઈએ તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસ થી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી સવારે સાડા દસ થી કયા કયા જિલ્લાની અંદર આઈ પોર્ટલ ની અંદર તમે અરજી કરી શકશો? તો એમાં સૌપ્રથમ રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ, આ કુલ છ જિલ્લા. અને સાથે સાથે સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ, કુલ પાંચ જિલ્લા. આ તબક્કામાં એકવીસ નવ બે હજાર ચોવીસ થી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી અરજી સ્વીકારવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બીજા તબક્કાની અંદર ત્રેવીસ નવ બે હજાર ચોવીસ થી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી સાડા દસ કલાકેથી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર કુલ ચાર જિલ્લા અને ત્યારબાદ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ એમ કુલ છ જિલ્લા આ બીજા તબક્કાની અંદર અરજી સ્વીકારવામાં આવશે. બીજા તબક્કાની અંદર ચોવીસ નવ બે હજાર ચોવીસ થી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી, એટલે કે સવારે સાડા દસ કલાકેથી બાકી વધેલા જિલ્લા એટલે કે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી કુલ પાંચ જિલ્લા અને વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા એમ કુલ સાત જિલ્લા. મિત્રો, આ રીતે બધા જિલ્લા વાઇઝ પોર્ટલ ખુલશે અને એ મુજબ ખેડૂત મિત્રો વિવિધ યોજના એટલે કે ખેડૂત મિત્રોને પોતાની જરૂરિયાત પ્રમાણે ખેતીમાં જે સાધનોની જરૂરિયાત હોય એ પ્રમાણે આમાં એ ખેડૂત મિત્રો એમાં ફોર્મ ભરી શકશે અને આ યોજનાનો લાભ લઈ શકશે. ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાના ઘટકો જેવા કે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump sets, solar power unit, kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar એટલે કે સનેડો માટે ikhedut portal પર દિન સાત માટે ઓનલાઈન અરજી મેળવવા માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. મિત્રો, યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. અરજી કરવા માટે જરૂરી જે આધાર પુરાવા છે એ તમારે લઈ અને આમાં અરજી કરવાની છે. અને હું નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે ખેડૂત મિત્રોના યોજના બાબતે ખબર નથી ક્યારે પોર્ટલ ખુલવાનું છે અને કેવી રીતે અરજી કરવાની છે એ બાબતે ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ હોતો નથી, તો આ વિડીયોના માધ્યમથી વધુમાં વધુ ખેડૂત મિત્રોને લાભ થાય એ માટે તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, ધન્યવાદ, આભાર.